અંજાર ટાઉન વિસ્તારમાંથી ભારત ન્યુઝીલેન્ડની આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની લાઈવ ક્રિકેટ મેચ ઉપર સટ્ટાનો કેસ શોધી કાઢતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા હાલમાં ચાલતી ICC Champion Trophy cricket match ઉપર રમાતા સટ્ટાના કેસો શોધી કાઢવા જરૂરી સૂચનો આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓના માર્ગદર્શન હેઠળ police inspector AR. Gohil, Anjar police station નાઓએ police station વિસ્તારમાં ક્રિકેટનો સટ્ટો રમી રમાડતા ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે આધારે અંજાર પોલીસ સ્ટાફના માણસો દ્વારા મળેલ ચોક્કસ બાતમી આધારે અંજાર સવાસર નાકા પાસે આવેલ શિવશક્તિ મિલ્ક એન્ડ આઈસ્ક્રીમ નામની દુકાનમાં ભારત ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલની લાઈવ ક્રિકેટ મેચ ઉપર ઓલ પેનેલેક્સ નામની સાઇટ ઉપર બનાવેલ આઈડી ઉપર સટ્ટો રમી રમાડતા ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પાર્થ રાહુલભાઈ કોડરાણી, ઉંમર વર્ષ 25, રહે મહાદેવનગર બગીચા પાસે અંજાર. પકડવાના બાકી આરોપી કેવિન ઠક્કર, રહે સંઘવી હોમ્સ અંજાર, પાર્થ ઠક્કર, રહે યોગેશ્વર ચોકડી પાસે અંજાર. કબજે કરેલ મુદ્દામાલ વનપ્લસ કંપનીનો મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 10,000. આ સફળ કામગીરી અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. ગોહિલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસ.જી. વાળા સાથે અંજાર પોલીસ સ્ટાફના માણસોએ કરેલ છે.